Bharuch દહેજ વચ્ચે દોડતા વાહનો પૈકી કેસરોલ ગામના ટોલનાકા ઉપર ભરૂચની લક્ઝરી બસ પાસેથી ટોલ વસૂલ કરવામાં આવતા હવે ટોલનાકાના સંચાલક અને લક્ઝરી બસના સંચાલક વચ્ચે વિવાદ ઊભો થયો છે. Bharuch અને દહેજ વચ્ચે આવેલા કેસરોલ ગામ નજીક આવેલા ટોલટેક્સ ઉપર Bharuch રજિસ્ટ્રેશનની લક્ઝરી બસ હોવા છતાંય ટોલટેક્સ દ્વારા ટોલ વસૂલ કરવામાં આવતા હોવાની સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો છે. જોકે ટોલ દ્વારા તેમની માંગણી નહીં સ્વીકારે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. ગુજરાત રાજ્ય ગ્રામ માર્ગ વિકાસ નિગમ લિમિટેડ દ્વારા તારીખ વર્ષ 2018માં ભરૂચથી દહેજને જોડતા સ્ટેટ હાઈવે નવીનીકરણ તેની 6 લેનમાં ફેરવી દેવાયો હતો. આ માર્ગ ઉપરથી પસાર થતા ટુ એક્સલથી મલ્ટી એક્સલ વાહનો પાસેથી રિટર્ન ટ્રીપ માટે ટોલ વસૂલ કરવામાં આવી રહ્યો છે. જેમાં Bharuch દહેજ માર્ગ ઉપરથી two wheeler, three wheeler, LMB, ST bus તથા ભરૂચનું પાસિંગ ધરાવતા વાહનોને મુક્તિ આપવામાં આવી છે. ત્યારે Bharuch જિલ્લાના વાગરા તાલુકાના વેંગણી ગામના રહીશ ભરત ગોહિલ ટ્રાન્સપોર્ટનો ધંધો કરી વ્યવસાય કરી ગુજરાન ચલાવે છે. તેમની પાસે લક્ઝરી બસ રજિસ્ટ્રેશન ભરૂચનું છે અને તેની નંબર પ્લેટ પર પણ GJ 16, તેની નંબર પ્લેટ ઉપર GJ 6 હોય અને કેસરોલ ગામ નજીક આવેલા ટોલ પરથી અવરજવર કરતા વખતે ટોલ ટેક્સવાળા તેને રોકી ટોલની માંગણી કરવામાં આવે છે. જ્યારે ભરત ગોહિલ આ બાબતે ટોલ વિભાગના સંચાલકોને અનેક વખત રજૂઆત કરવા છતાં તો માનતા નહીં હોવાથી આજે ટોલ બૂથના સંચાલક સામે આક્રોશ ફેલાયો હતો. જો કે ટોલ બૂથવાળાએ તેમની માંગણી નહીં સ્વીકારાય તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ મામલે તેઓએ ટોલ બૂથ સંચાલકને તેની ઓફિસમાં રજૂઆત કરતા ટોલ બૂથનું સંચાલન કરતા સંદીપ સિંગારે જણાવ્યું હતું કે તેઓની બસ દહેજની છે, પણ તેમની પાસિંગ GJ 16નું નહીં હોવાથી અમે એમને નહીં છોડી શકતા. તેમ છતાંય અમે તેમાં 50% ડિસ્કાઉન્ટ કરી આપીએ છીએ, બસ જવા દઈએ છીએ, પણ તેમને તો ટોલ જ નહીં ભરવો એ અમારી નોટિફિકેશન નહીં આવતું હોવાનું જણાવ્યું હતું.
હું મયંક ગોહિલ છું. હું અહીંયા રૈયાદ ગામનો રહેવાસી છું. અહીંયા વારંવાર અમને કેસરોલ ટોલ નાકા પર હેરાન કરે છે અને અહીંયા Bharuch મુલત ટોલ નાકું, ત્યાં અમે લાયસન્સ બતાવીએ તો પણ અમને જવા દે છે. અમારા કાગળ બધા Bharuch પાર્સિંગના છે, ખાલી નંબર પ્લેટ અલગ છે અમારી. તો અહીંયા વારંવાર કેસરોલ કેમ હેરાન કરે છે અમને? પરસી ફાડીને જવા દે તો એવું નહીં ચાલે એવું.
તમે કોને રજૂઆત કરી?
અમે રજૂઆત હજુ નહીં કરી, અમે કરવાના છે રજૂઆત. હવે અમને આ ન્યાય નહીં મળે તો પછી અમે ન્યાય નહીં મળે તો અમે આગળ જશું હવે.
મારું નામ ભરતભાઈ ગોહિલ, જે હું ગામ વેંગણીનો રહેવાસી છું. મારે ભરૂચથી દહેજનો ટ્રાન્સપોર્ટનો ધંધો ચાલે છે. એમાં મારે એક GJ 6માં જે ગાડી છે બસ, એ Bharuch રજીસ્ટ્રેશન છે. ખાલી નંબર પ્લેટ GJ 6માં છે અને Bharuch રજીસ્ટ્રેશન બસ છે મારી. આલો જે કેસરોલ ટોલ નાકું છે એ ત્યાં વારંઘડીએ રોકવામાં આવે છે. અમે કીધું કે અમને કોઈ સહાય આપો. નીતિન ગડકરી સાહેબે, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબે એમ કીધું કે 50થી 60 કિલોમીટરની રેન્જમાં જે કોઈ લોકલ આવતા હોય તે લોકોને ફ્રીમાં જવા દેવામાં આવે કે કાગળિયા બતાવીને કે ભાઈ લાયસન્સ છે, આધાર કાર્ડ છે, ગાડીના કાગળિયા છે, બતાવીને જવા દેવામાં આવે. તે છતાં પણ આ લોકો એનું કોઈ પાલન કરતા નથી ને અમને વારંવાર ગાડીમાં પાર્ટી બેઠેલી હોય, કંપનીનો સ્ટાફ બેઠેલો હોય, એમને કલાકો કલાક ઊભી રાખવામાં આવે છે ગાડી.
છતાં પણ જવા નથી દેતા. અમારે બીજી ગાડી બોલાવીને ગાડી મોકલવા પડે છે સ્ટાફને.
તમે કોઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી ખરી?
ના, હજુ ઉચ્ચ કક્ષાએ કોઈ રજૂઆત કરી નથી. કરીશું ને જો એનું કોઈ નિરાકરણ આવે તો ઠીક છે, ના આવે તો પછી અમે ગાંધી ચીડિયા માર્ગે આંદોલન કરીશું. છેલ્લે નહીં બને તો અમે અમારા બૈરી છોકરાઓ લઈને ટોલ ટેક્સ પર આંદોલન કરીશું.
તમે આપણા
Bharuch રજીસ્ટ્રેશન છે, Bharuch આરટીઓમાં અહીંયાના કાગળિયા બોલે છે ભરૂચના, તેમ છતાં અમને અહીંયાથી જવા નથી દેતા.
તમે અહીંના ધારાસભ્યને કઈ?
ના, અમે અહીંયાના ધારાસભ્યને કોઈ જાણ કરી નથી.
મારું નામ નિતેશ ગોહિલ છે. અહીંનો લોકલ રહેવાસી છું ને અમારી ગાડી અહીંની ભરૂચના ડોક્યુમેન્ટની બોલે છે, તે છતાં આ કેશોદ ટોલ ટેક્સ વાળા અમને વારે ઘરે હેરાનગતિ કરે છે. ડોક્યુમેન્ટ બતાવવા છતાં બી અમને જવા નથી દેતા. તો અમે હવે આનું નિરાકરણ નહીં આવે તો અમે અહીંયા આગળ હડતાલ પર ઉતરીશું અને હડતાલથી બી જો આનું સોલ્યુશન નહીં આવે તો અમારા માન્ય ધારાસભ્ય છે તેમને બી જાણ કરીશું ને તેનું બી નિરાકરણ નહીં આવે તો અમારા સમાજના વ્યક્તિ, અમારા ગામના વ્યક્તિ અને અમારા જેટલો બી જૂથ હશે એનો અહીંયા લાવી અને અમે એક આંદોલન કરીશું. અને આને કઈ બી પ્રોબ્લેમ થશે કે હાનિ થશે તો આની ટોટલી જવાબદારી કેશોદ ટોલ ટેક્સના જે અધિકારી છે તેની રહેશે.
संदीप शिंगारे, मैं महाराष्ट्र से हूँ। यहाँ पे मैं मैनेजर की पोस्ट पे काम कर रहा हूँ। ये जो इशू आज बाहर चल रहा है, ये टोल चालू होने के साथ चालू हुआ। इनकी जो गाड़ी है GJ 16 number plate नहीं है, इनका दहेज का गाड़ी है लेकिन ये GJ 16 नहीं है। और हमारे पास जो नोटिफिकेशन है, GJ 16 की गाड़ी हम फ्री छोड़ रहे हैं। अगर इनकी गाड़ी GJ 16 number plate की रहती तो हम इन्हें फ्री छोड़ते थे। इनकी गाड़ी GJ 16 नहीं है, इसलिए हम इनको नहीं छोड़ सकते। फिर भी हमने इन्हें 50% डिस्काउंट देके बात की थी, लेकिन वो लोग नहीं मान रहे और इस वजह से वो गाड़ी उठा के।
Shift in charge Mehulbhai Ramdev. 12, 8:30ની જય માતાજી વાળાની બસ ટ્રાવેલ્સ રોકી છે. છેલ્લા 7 મહિનાથી એમને એક પણ ટિકિટ કપાવી નથી અને જ્યારે પણ આવે ત્યારે ટ્રાફિક જામ કરી અને ભગાડીને લઈ જાય છે. અને અત્યારે પણ 8:30ની રોકી છે, કોઈ પણ ટિકિટ કપાવતા નથી. બીજી બસ વાળાના ફોટો પાડીને દેખાડે છે. બધાની પાસ સિસ્ટમ છે. 50% ડિસ્કાઉન્ટ આપી છે, એ એમને લેવું નથી. 50% ડિસ્કાઉન્ટમાં પણ એમને તકલીફ પડે છે. બધી બસોને અમે ડિસ્કાઉન્ટ આપીને ઓલું કરી છે. નથી મંથલી પાસ લેવો, નથી એક ટિકિટ કપાવી. છેલ્લા 7 મહિનાથી એક પણ ટિકિટ કપાવી નથી અને કાયમ જ્યારે રોકી ત્યારે આ રીતના મગજમારી કરે છે.